ડોહા ઓકન ઓકન તો કેળો રહી જઈશ બોલો.
હવ હું તો ડોશી પણ મરતો દાબીને થયું હો. મજૂરી એવી કરી છે એવી કરી છે ને મરતો હું ઢગલો થઈ જાય, પૈસા હું ઢગલો થઈ જાય.
મજૂર
હા હા, પણ મજૂરીમાં પાકું આમ આમ પાછા નહીં પડવાનું તો હું તને કહી દઉં.
થઈ જશે થઈ જશે. તે હાટામાં આ મહેનત કેટલી છે જોજો. ખડા તાપનો બે વાગ્યાનો આવ્યો છે, ચાર વાગ્યા બાપ હજી બેઠો છીએ.
પણ હજી લગન એ બે મહિના થયા તો આવા મરચો આવે છે અને હજી તો તાર કેવા મરચો આવશે ને આમ ઢગલા થઈ જાય પૈસા તો હું વાત દાબીને આવશે.
અસ પૈસાનો તો ટોટો નહીં રે ડોહા. મને શું કહું યાર, દાગીના લઈ આવજો.
હા હા હા, લીયા લીયા આપણે તાન બીજો શું કોઈ દાગીના લાવી આલવા.
ગાંડીઓ,
ઓ
સુખનો સૂરજ ઉગતો નહીં કોઈ સુખનો સૂરજ.
સુખનો સૂરજ હારો છે
હા
શેઠ આયા
આમાં આમાં તો ઉગ્યા નહીં ઉગે.
હા, આ ફૂગ અમૃત જે સોટી ને આપણે ફૂગ અમૃત
શું લે ને એવું કહો.
ઓવો ઓવો ઓવો,
આર્ય, આ હજી એક વખત મારવા જેવી છે, કારણ ઘણો ફરક પડ્યો લાગે છે મને.
ફેર પડ્યો પાછો.
હા,
અમુક ઘણા ઓટા સુધરી ગયા પાછો.
સુધરી ગયા છે બરાબર.
અમુક થોડું એવું લાગતું હતું ને આપણને એ પાછા આ તો આપણો ઓટો કમ્પ્લીટ વળી ગયો.
હમ ઓ એટલે છે ને, હા લેતા આવું છું હું અને જીવામૃત આ બધું ભેગું કરી સાઈઝ ખાટીને આ બધું ભેગું કરીને ઠોકી મેળવું છે.
હા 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 હા, લગાતાર બે પંપ લઈને ઊભા થઈ ગયા ને બધામાં
હા, મરચો તો
નોમ
ચોટી જ દેવાનું.
બુધભાઈ જોડે બેઠો છે.
બનાવવાનું છે.
નોમ બનાવવાનું છે.
જય જવાન જય કિસાન.
હા,
હા, નોમ બનાવ.
મરચો જોડે બેઠો છે.
નોમ બનાવ.
દેખ ભાઈ બુધભાઈ,
શું કરી છે?
મારા મહેમાન આવશે. મેં કીધું બુધભાઈ ની પાંચ જતા હોય રે હાજર થી વળી મરચો આલું થોડું.
હા, હજાર તો સુનતી
થોડો મરચો આલો, મારા મહેમાન આવે, દાળ બનાવી છે.
ના વાલજો, એ વાત તમે ખોટી કરો છો.
હા,
મરસોની વાત લાવો, મરસોની વાત ખોટી કરો છો અહીંયા. મરસો ના હા, આ તોડી તો પણ આ બીજી વખત તમે શાલ લઈને વાત નહીં, મોમથી રાવ.
એટલે મારા ચાર લઈ જાઓ, ચાર ચાર લઈ જાઓ.
શાલ લઈ જવાની ના નહીં, બરાબર? હજી બિહાર બેઠો નહીં, દવા સોટી છે.
હમ
આ મારો આ જો આ ભાજ્યો ભાજ્યા કઈ સેવ મત છે.
મથે છે ને મથે છે હું તો ના.
અને હું મારા મન ફાવે ચૂંટી ચૂંટી નાલી દઉં વતેલી બળદ શું કરવાનું કયો?
અને હાલ પૈસા હાલ કેતા છે.
ના ના, પૈસાની જરૂર નહીં, પણ અત્યારે મરસો નહીં તોડવામાં. હજી તો મુહૂર્ત નહીં કર્યું પબડ્યું, એટલે મરસો નહીં મેળા. તમે અમે આવતાય નહીં ના તોડતાય નહીં હો, કારણ કહેતાય નહીં. ખોટું ખાલું છે ને સંબંધ બગડી ના કરતી ના પાડું તમને ખોટું લાગે હો. આ ભાજ્યાને મારે ખોટું લાગે કે યાર, એ રહ્યો કદી વંગારવા ના લઈ જતો.
હા, હેડો તાન, કશું હતું હેડો.
મજૂરી વાલજી કાકા, મજૂરી કરે કરીને બે વાગ્યાના ડોહન બે આવ્યા છે બોલો, હજી બેઠો નહીં.
કરો મજૂરી. હે, મજૂરી કરશો તો પાડશો.
કેટલી મજૂરી વાલજી?
એમ જ ને.
હે,
વાલજી મજૂરી તો ભાઈ આમ એવી પોકત એવી પોકત છે ને હોજે તો ઊંઘ આવતી નહીં. વાત કરો છો.
આ કેટલા રૂપિયા ખર્ચ્યા છે?
હા,
ટૂંટીઓ આ કુકળ આવે છે તે આમ મને તારે જીવ અધ્ધર થઈ જાય, પણ શું કરે? એટલે તમે એ વાત કરશો નહીં હો, મુહૂર્ત નહીં કર્યું હજી,
કશો વાંધો નહીં ભાઈ. હે, આજ કે ચાર મરસો આલુ તો લેતો જઉં.
એટલે જ કે ના ના કહેવાનો છે વાલજી,
હે,
તમે
મુઠા ભરવાય છે, મને બધી નહીં ખબર પડતી હોય.
થોડા વહેલા જજો એટલે હું જગ ચોટાઈ જાય દવા.
કશો વાંધો નહીં. હે,
આવું કર્યું
એને ઈટ મેલીને પેને તેને ઈટ મેલીને ફોડું પાડ્યું છે.
બરાબર મારા મુવા નાખી દીધા છે, તમે રાગડા કોમ કરો.
મરચો નાસી દઈને જ્યાં જોવો તમે.
એ તો બરવા વાળા તો બળે, હમ તો જલ, ચલને વાલે જલતે રહે, હમ તો ચલેંગે.
ચલેંગે.
તાન જઈ જવન જય કી સાર તાતે તાર મજૂરી કર ગોડા ગોડી મારી મજૂરી કર.
જય કિસા જય કે એ લે લેતા આવો, જલ્દી લેતા આવજો, ઝટ લેતા આવજો.
હાર હા પેલું પેલું લાવું તારો રેનકોટ લેતા હોય એટલે સોમાં દવા છોટું તોય ચાલે હો.
હા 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 બળી જાય છે, જબ્બર બળી છે. એ તો પણ એ તો હું લઈ જાઉં એ એ વાત હમુતા દર રહી જશે તો આપણું તો કશું નહીં કરીએ, શું કરીશું તાણ
અત્યારે તો વસ્તી હરરાજી નહીં ડોહા. વાત સાચી હે તો બરવા વાળા તો બળું તને હે આપડે.
બળ જ ના હોક હમુતા દરમઈ જતા.
હાય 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 હાય, કંટાળી જા કંટાળી જા. બોલો, વરસાદ આય આય કરે ત્યાં હેતરમાં કેટલો આળો ઉજી ગયો. ટ્રેક્ટર વાળો આવ્યો તો ટ્રેક્ટર વાળો એ મારો બેટો પાછો ગયો, પલાવ ના વાગ્યો. એવો થાય છે કે ભાઈ મજૂરી કરવી પડે છે ને એકલા, એટલે તો એવું કાઠું પડે છે કે હાય. નકરું હેતર સેવું મારું કચકડા જેવું હેતર હતું, રમણ ભમણ થઈ ગયું. હું વાવવાનું અમુક કયો અમો આ થોડો આરો લઈ લઉં તો કોક પલાવે વાગ. આમ ના આમ તો બાપરો ટ્રેક્ટર વાળો છે પલાવ માગે મારે.
આ સૂંઢ આખો દાડો સૂંઢ ખેતી દાખી
અલ્યા
તમે હું યાર કોકને ભડકાવા છો વાલજી યાર, આવી મશ્કરી થાય યાર, મારા મનમાં ભૂંડ આવ્યું.
આ કંજરાની કરી છે. હા હા બીવરાવું કયું કરું કે?
હે
હે
અલ્યા હાય હાલ અટકાવત અટકાવત.
હે મુવા ધબકારા તો મન વધી ગયા છે કે.
તાન જોજો આ હેતરની દશા આવી છે યાર.
હે
આમ એવું થાય છે ને મગજ કોમ નહીં કરતું, ટેન્શન ને ટેન્શન રહેશે.
ખરેખર હું પડી તારા હેતરમાં જેવું પડ્યું છે ને કંજરું, એવું મારા હેતરમાં પડ્યું છે.
હા
એ ખરેખર હું શું કહું છું, બધા આગળ જતા રહે.
કંટા હું વાત
પાર પારકા વાહવાળો ને આપણા વાહવાળો આગળ જતો રહેશે ને આપણે ઓયના ઓય પડી જવું, લોક આપણો ન હશે કે આ ઘરની હેતી હેતી કરી છે તો એ શેવી કરી છે.
જતા જ રીક શ્યામ
અને પેલો પરભારો પરભારા હેતરમાં એમ પડે છે ને તો એ કેવું વળી આદરી છે. હે આપણે બુદ્ધિઓને મારું ઓળશું મારા મહેમાન આવ્યા હતા, હું બે મરસો લેવા જો લ્યા, તે મેં કીધું લે લાવજે બે મરસો આવજે.
કણી વાત કરું? ઓહો મરસો આવ્યો છે કે? હા તે
એક તો તોડીને લઈ ગયો તો ભાળ્યું કે આ આ કે લઈ લીધું, કેવું કર્યું?
હમ હમ
મેં કીધું લે મરસું લેવા આવ્યો છું, કીધું બે બીજો મરસો હાલ, એટલે મારા પેલો મહેમાન આવ્યો છે કે તે આમ તો દાળ બંધાવું. મને કે ના મળે, એક મરસું ના મળે. કે શું ભાવ છે કે અત્યારે તો, કે હજી તો મારે મરસો વેણવાનો સાવ નીકળવાનો, હજી તો મોડા વેણવાનો છે, હજી દવા છોટવાની છે, એવું કે આલો આલો મરસો ઉતારવા આવી ગયેલું તો એના એક મરસું ના આલ્યું, એક મરસું.
એક મરસું એ ના મારો બેટો જોજે પણ હોબર કે એમ નહીં કહેતો, એમ નહીં કહેતો.
મેં કીધું પૈસા આલું લે, પૈસાથી વાહ વાળા ના આલે તો કોને આલે? હમ
આ મારો બેટો બુદ્ધ્યો આપણા મહેલામાં કાકો બાનો થાય આપણો ભાઈ બરાબર ને બીજાને લાઈન ગાલ્યો છે.
હમ એમ કહું, હા એમ કહું, હા
તું કે મને વાબા આલ્યું હોત હા તો આપણે ના વાવત. મરસો વાબો હોય તોય ને આદુ વાબવું હોય તોય.
હું એમ કહું છું આપણને કેમ
હા આ આ આ બીજા મહેલાવાળાને સળાવાય લે.
ના
હા.
કાલ ઉઠીને હોમો પડે કે ના પડે?
પડ્યો છે આમ તો મારા હોમ જ પડ્યું છે.
તાણ વાલજી, એ આવું ને આવું હેડ છે ને બે જણા.
હું કહું છું પાળવા વાળી કરો. હમ
કાલે મોટા મર આજ મરસો આવ્યો છે, કાલ મગફળીઓ આવશે, એમ કરતા કરતા આ આગળ જતા રહે ને આપણે હોય ના હોય તાન.
હમ અરે આગળ તો જયું સો ટકા દે બે જણા જયું વિડીયો તો ઉતારશે મરચાનો આમ આમ ફરી ફરી અને હું વાયરલ થાય છે વિડીયો અને મરચો એવો ઉતારો આલ્યો છે. હું તો કહું છું પાળો પાળો.
પણ હું ખબર પારવા જ પડે કા? હા, આ ગમે તે કરીને જો આગળ જતા રહે ને તો આપણો નહીં ગોઠ ના, આપણું ગામમાં પાછું આબરૂ નું હું લે.
હા હા આપણી આબરૂ ના ચાલે વાહ વાળા તાન એના ભાઈ છીએ તો એ આપણો આપણું નહીં રાખતો.
હા, આપણે નહીં આ મૂસું હાથ લઈને ફરીએ એવા.
હું તો કહું છું પાળી હે કોક કરી
એ બધી ચિંતા કરે ને તું, બરોબર?
એવું તો દવા મને તો એવું થાય છે મનમાં કે દવા લાવી ઉગાડાની સોટી તે જતું ર મરશું
એ તો બધું થઈ જશે, બરાબર? હમ. ના ના, બેઠી બેઠી દવા બેઠી, એમાં તારે બોલવાનું આવતું જ નહીં.
તે એમ કરી
તને મરસો નહીં આલે ને, બસ દવા થઈ જશે, બરાબર?
સારું તે હે નહીં આગળ હારે તે શું તો આવું.
હા, સુંટાય થોડું હે.
હા તે કાલ મારા હેતામાં શું તો આવજો.
ચાલો. હા હા, સુંટાઈ જાય પલાવ મારે તો પેલા પકલાને બોલાઈને.
ડોશી ચા બા મિલકે તારા ત્રણ વાગ્યાનો અને લાઈટ ચા નહીં જતી રહી છે.
હું છે આ ચા હવારોનો પડી રહ્યો ખેતરમાં જીતી પણ આ તો પથરા મેલ્યું હોય તો વાહણે ગઈ જાય. હવારોનો ચા એમને એમ પડી રહ્યો છે.
હા હા બીજો મેલ બીજો મેલ નવો મેલ.
મેલું આ તપેલો ને બપેલો હજી કચરે મારા જે વાહણ ગવા પડશે ને તાન તો ચા મેલાશે.
હા હા રાગ રાગ ઓ હા ને ને જાઓ
ગોઠભાઈ આવો
આવ આવ નેનજીભાઈ,
ઉઈ ગયો છે શું
આવો. ભાભી, મજામાં છો ને?
મજા? હા જો જો બાપા મજા ખેતર નગર
હા
ખેતરમાં અમે બધું ના હોય એ બધું વાતર્યું છે તે અમે દૂધોને હરી જવાનો છે તાન. હા, તાન કાઠું તો પર
લૂંટવા એટલે શું કરે સારું એને મજૂરી કરી કરીને કંટાળો આવે છે ને તમે જોવો ને તો કોઈ મરચાનું લીધું છે ને તો પછી
તાન
મરસો તે કોઈ વેચક નહીં મરસો બરસો પર.
મરચાં મરચાં થાચી જબર.
એ જો હમણાં લગભગ ચાર મણ જેવો વિશ્વો છે, ચાર મણ જેવો વિશ્વો છે.
હા, ચાર મણ વેચો, બરાબર.
ઓહો અમે રાગ રાગ હું ઉતારો હાલશે.
શે શે ભાગ વાયુ છે તે?
હા આને તો કોણ આમ આમ તો અડધો પાક.
શે ભાગ વાયુ? અડધું છો, ત્રીજો નહીં?
હા ઓહો લોહી ત્રીજો ને ત્રીજો ને ઓહો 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 ત્રીજા ત્રીજા
ત્રીજા ભાગ,
તમે શોખ તાન, મને ખબર છે ને ભલા આદમી, તમને ખબર નહીં
ત્રીજા
ત્રીજો ભાગ છે.
હમ ત્રીજા નંબરનો
તાણ. અમે ગોડભાઈ શું કેવું તમને તો કયો,
ચમ
વળી જેમ હું છું
હું મળે ત્રીજા ભાગ હું મળે કયો તાણ?
મરતું તો પરી કોઈ સને ડોહા પંખો બંધ થઈ ગયો હો, ખુશી ખબર
પણ હું મરસ
વેણી વેણી લોકોનું ઘર ભરવાનું.
હું મરસો ખરા ને હું હારો છું કે એટલે પછી કીધું તાર મજૂરી કરીએ તાણ બીજું હું.
વાત સાચી મજૂરી, પણ પેલું ઘરનું ઘરનું ખેતર પડી રહ્યું છે બે વીઘા,
વાંધો નહીં કન રવા દ્યો. હો
હા
એમાં કોક વાયુ હોય તો બધું ઘેર ના આવે. આમ આ ત્રીજા ભાગમાં
એ બધી જમી બધી ફેલ થઈ ગઈ, મને કોઈ પાક જ નહીં થતો ને એટલે પડી રહી.
મારા ખાતર બાતર એમાં ભરેલો નહીં ને એટલે પછી
ભાઈ તો ખાતર
ઓહો
હું કહું આ હા
ભરવું પડે તાને. નો અમે તમે તમને ખબર છે, અમે તમે જેનો સંગ કર્યો છે.
હા હા
હા, આમ હું કેવું મારે કયો, તાન કશું નહીં બતાવો.
ના ના યાર, આમ તો આમ તો માણસ સીધો થઈ ગયા ચમ.
પૂછી તો છે અમાર મેં લાનો છે, અમને ખબર નહીં હોય. અમાર નહીં કાકોપાનો ભાઈ. હા, મેં ના ભેગું હિયારું આવીએ તાન પછી બધી ખબર છે, કશું નહીં બતાવો બધું ઘેર ભળશે ને તમે અમને ફાટેલા લુગડે ફરે જહો.
હા એ વાત તો હાચી, એ વાત તમારી હાચી. ના ના, પણ હું પાન પાન લઉં છું ના, હું હતા હું હંકાજી હંકાજી દઉં છું.
તાન
તાણ
કદી આમ કોમમાં આવ્યો જાણે જોવું તાણે તમે બસ મજૂરી કરતા હોય પેલા ગધેડા પઠેમ
મજૂર
મજૂરી તો બરી હવે વાયુ છે તે હવે વાયુ ના વાયુ થાય, મજૂરી કરવી જ પડે ને.
હા તાણ પર
તને મજૂર બોલાવીએ ને એમાં આપણો ભાગનો ભાગ નહીં ભરી બધું
આપણે મજૂર બોલાવીએ તો અમારા પાકમાં અમારા પૈસા ના લેવા પડે, એટલે પછી હાથે મજૂરી જ કરવી પડે, બીજું શું કરવું પડે કે
હાલવા જ પડે. તે ડોહોન બે મેં
હોય માફનું પછી એ તો બધું એ થોડું તારે આપણે કરવાનું હોય કયો.
કરીએ. તાણ કીધું ઊનનું વર વાવી દઈએ.
કશું ઊંડું નહીં. હું તો કહું છું તમારે ટાઈમ મારવો હોય, હા એનું જોવો હોય ને તમારે તો દસ હજાર માગજો, કહીએ લાવજે કે મારે દવાખાનું આવ્યું છે, દસ હજાર આલજે.
હા હા હમ હાલ છે હાલ છે.
હા ગુલામ થઈ દઉં તમારો, તમને પૈસા આલ.
ના ના હાલ જ.
આલી ને તો કાઢી નાખી એવા કોઈ નહીં.
ના એમ તો હાલ.
ભાભી મને ખબર કે મારા મેલાનો મને ખબર નહીં હોય કયો.
એ તમારે ગમે તેવું હોય પણ અમારે
તાને તમે ખાલી ટ્રાય મારી દો વડાજી, માજી દો પૈસા ખાલી.
હા હા એ વાત સાચી ડોશી પાછી હોય
તાને
માજાત નહીં અત્યાર સુધી તો.
માજા નહીં પાછા, પણ અમને વિશ્વાસ પૈસા હાલશે એટલે હાલે એવું કોઈ ના
રૂપિયો ના હાલ, તમે માજી દો પછી મને યાદ કરજો.
કશો વાંધો નહીં છે, કશો વાંધો નહીં.
તાને મજૂરી કરીએ ને તો એવા નિકાલ કરીએ કે રાતમાં લાખ રૂપિયાની જરૂર પડે તો ફટ દઈને લે ભાઈ પકડજે.
હા એ હાલે એવો જ છે. હા એ પૈસા તો તમારે હું આ તો સટર લઈને આલી છે.
તમે હજુ ઓળખ્યો નહીં ને મારે હું કેવું કયો. ટ્રાય મારવો હોય તો મારી જોવો, પછી આપણો ના કહેતા.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. તો હું હા એ તો હું ટાઈમ મારીને તમને કી.
તાને નો અમે તમને કહું કશું નહીં બતાવો.
હા હા
મરસોમાં તમે છો ને યા દવા આટલાની લાવ્યો ને આટલું ખાતર લાવ્યો ને આ લાવ્યો ને પેલું લાવ્યો ને બધો હિસાબ ગબર ગોટા વાળી તમને કાઢી મેલ કે જતા રહો.
હું હું એમ તો પાછો ખાસું ભણ્યો પાછો, એવું જેવું જેવો નહીં પાછો.
હોક ભણ્યા હોક ભણ્યા તો એની બુદ્ધિ ના પોકાય ભાઈ. બોર્ડ બોલવાનું, પાછળથી બોર્ડ બોલવાનું.
હા હા હા
તાને તમે તાર દસ હજાર માગી દો આલે ને તો તમે તાર મને કહેજો આપણે તમારા ગુલામ.
હા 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 જોઈએ તને.
બરોબર? હાર હેડો હું એ આયો તો હેતમ તે કીધું લાય જતો હું ગોઠ ભાઈ ને વળી ઊંઘી જાવે તો જગાડતો આવું.
હા હા આમ પૂરું કર. હા ઓહો એ વાત તારે આજે હારું ભાઈ, આ તો ભાઈ ભાઈબંધ જ કી.
આ તો આપણો જૂની ભાઈ બની એટલે કે આવું પડે બધું. હા તાને હાર હેડો હો. હા
હા ભાઈબંધ જ કી હારું તો બધા નાખી.
હા લે હેડો હું જઉં હો.
હાર હાર જોજો, હાર જો.
હા.
અરે હા ડોશી, એ ડોશી, હું કહું છું શેઠિયાને ટાય તો મારવો પડશે હો.
ઓ પૂછી જો કે પણ પૂછે તો ખરી.
હા અને આલીએ છે હોય આ તો મહેલાવાળા બળતા હોય.
એમ તો કોઈ બળતા એટલે અત્યારે તો વસ્તી હાલ રાજી નહીં આપણે કીએ.
હા, આ મહેલાવાળા છે એટલે બળ છે તાણ આપણા શેઠની આપણને ખબર ના હોય, ફટ લઈને પૈસા તાલે શું જાય તાણ.
બળું શું પૈસા હાલો આપણે શું મજૂર નહીં કરતા, ગધા મજૂરી કરીએ છીએ.
અને આપણો કોઈ શેઠ એવા નહીં પાછા પૈસા ફટ લઈને આલી દઈએ એવા છે તાણ.
હા સાચી વાત.
આ તો હા રે શા મેલા કરજી, હું નાઈ કાઢું છે તાણ.
એટલે હું કોમ કરું હેડો. હા નહીં કાઢો હું ચાલે.
ડો કેડે છે ને તો જોર, પણ તોય ગમે તેવા કેડ, પણ બેહવું તો પડે કે મેરું તો ડગે પણ જેના મન ના ડગે પાનબાઈ ભાગી રે પડે રે બ્રહ્માંડ રે. આવો ગઈએ તો ડોક જીવ જંતુ બેઠા હોય ને મરસોના હોઠા ઉપર તો ઉડી જ હોય. લાગે કે ભાઈ ગમે તે પણ અસર પડે.
હાય
હું વાત કરો છો? હો ને ના હો શાંતિ ભાઈ, કે બાદ ઉપડે આ
હું થા બુધાભાઈ શાંતિ? હાય હાય, બસ આટલા સુધી આવ્યો. આજ તો કીધું જોતા હું મરસો વરસો સેવો સ્થિતિ હશે.
ન જોક છે કમ્પ્લીટ છે. આવું થાય છે, જે થાય છે આવું છે.
ના ના સારું છે. આ નળિયામાં પાણી આવે
એ નળિયામાં થઈને પોણી આવે, દવા આવે, બધું આવે. જે લાવો જો દંદુરી પડે છે ને, પડે દંદુરી ના ટપક પદ્ધતિ.
ફુવારા પદ્ધતિ. હા તાન એટલે મોય નળીમાં હોઠ પાણી પડી જ જાય.
હા ફોડો હોય બે ખર્ચો થાય, શું કરીએ?
થોડો ખર્ચો થયો છે.
આ તો જોયું છે આ વખત કેવું રહેશે. હા
ના ના મરસો ને બિહાર બિહાર તો સારો છે.
હમ મજૂરી કરીએ છીએ બધું ભેગું થઈને, તાનું તો કરવું પડે કે
ઓહો તે તમે શેમ બેહી રહ્યા છો? પેલો શું કરત ઘેર ભાજ્યો તમાર
એ ખાવા ગયા ને બે છે ઘડી વાર આરામ કરીને પછી આવશે. અમે બે છે ને
હોર રાખજો થોડી, ખબર નહીં હોય.
શેવી.
આ તો મેલ્લાના ભાઈ છો એટલે કહું છું.
હા હા
વચ્ચે હતો મંડેલીમાં ગણપતભાઈને મોટામાં મોટો બોર છે ને મોટી ખેતી છે.
બરાબર. હા
એકનો અને ત્રીજા ભાગનું વાયુ તું પચાસ હજાર ઉપાડ લઈ ને વળતો જો જ નહીં.
હા હમ ના ના ભગત.
મંડેલી ચોગનથી ચોગનથી એટલે વવરાવો ના નહીં આ તો, પણ કોઈ દારો છે ને પૈસા પૈસા માગે ને તો રૂપિયો હાલવાનો નહીં.
હા હા હા
પેલો
હા હા ટેકરો ના કરવાનો.
ટેકરો એ નહીં કરવાનો, કાલવાના જ નહીં પૈસા. કે ભાઈ તારે જોવું તો શોખ હાલવાના મજૂરી કેટલા એટલા તો અધો ના આવે, પણ નહીં વધારે માગે ને દસ પંદર હજાર સીધા હા ફરે ના જ પાડી દેવાની.
ના એમ તો આલેલા છે મેં, એમ તો પાંચસો હજાર રૂપિયા તો આલ્યા છે મેં. હમ હમ હા હા સમજી ગયો.
કે આવું કરશે પાંચ હજાર લે હ, દસ લે હ, પંદર લે હ, સીધા પચીસ લે હ, કરીને આવ્યો છે.
હમ એવું ના કરે, એવું ના કરે.
એ ગણપતજી અમારા હગા હોય, પણ આ તો મને કહે હું
હા એ વાત સાચી.
તને પેલો ઈ હતો, આ તો તમારી તો ઊણ જ આવ્યો છે.
ના મારા તો હું આવ્યો કે વાબુ છે, મૂકો તો મરસો વાબો હશે તે તૈયાર થઈ ગયો.
એટલે થોડી હોર રાખજો, બીજું તો કોઈ કહેતો નહીં
ના એ તો વાત સાચી છે, તો હોર તો રાખવી જ પડે ભાઈ.
તને.
અત્યારે મોણાનો જો શકલાનો ભરોસો ના રખાય.
હમ આ તો મેં થોડા આપડા તો ભાઈ એટલે મેં લાના એટલે મારે કેવું પડે પાછું.
હા
હા તાને નહીં તમે આલી દો ને ટેકરો કરી દો ને ભરાઈ રહ્યો તો
અત્યારે ભાઈ હોભરેલું સારું. હા કશું હતું નહીં ભાઈ, તાર હું ધ્યાન રાખ. ના એ વાત સાચી, પણ પાછળથી કને કહેવાનું? હા ટેકો કનું લેવાનું?
એ તો સચ કથા.
કશું કોઈ ચિંતા નહીં હો.
એટલે થોડી હોર રાખજો. હમાસર મેં એવા હોભર્યા હતા તે કીધું લાય તને બુધાજીને થોડા ચકોર કરતા આવું ને જોતો આવું કીધું.
ઓવ ના ના કર્યું સારું કર્યું, ખબર પડે કે મને એ.
હમણાંથી જો નહીં સોંપતા હતા એ વખત આવ્યો તો તાને
હમ હમ ના એટલે હજી આ મરસો આમ તો લઈ જાઓ હતું પણ હજી આ દવા સોટી છે કે હમણાં જ સોટી છે ભાઈ? સવારે જ સોટી છે.
મીરા દવા છોટી હોય મરસો જ નહીં લેવો, એ તો લઈ જઈશું રોધન સટ ઉપર લઈ જઈશું.
ના તો થોડીક વંગારો
એ તો હતો નહીં.
હમ કશું વાંધો નહીં પડે, થોડી થોડી બધી ધ્યાન રાખવી પડે નજર.
હા હેડો, હું નીકળું હો.
હા કશું વાંધો નહીં.
હા, ઓય જવાય એવું છે ને?
હા જવાય એવું છે ને, એટલે જતા રહો.
હા હેડો. હા સારું હતું.
બંધ છે પેલું કરંટ બંધ છે. અમુક વળી નજર રાખ્યા જેવી હારી, કોઈ કહેતો વળી બે શબ્દો વાપરવાય પડે, પછી બધું આપણું ના સલમભાઈ ના, પછી પાછળથી ગમે જબર ભરાવાનું થાય, પછી આ પછી નહીં પડતા ગમે તે આપણે શું ભાઈ ટેકરા કરવા એ અંભારતા બેસી આવે હળા મળા કરતો આવે તો હળા મળા કરતો શિખર હું ઓહ પડ્યું છે કોણ તો શિખર. અરે આ રાગ રાગ આય ભરાઈ રે,
હા હા
ખાવા તો રહું હતું.
ખાધું ખરા, પણ પેલી ભેંસ અમે વિવાહ એવી થઈ શકે તે હારું એને ડૉક્ટરને ફોન કર્યો છે કે આવું જીમ કરી ગયો છે, બરાબર?
હમ ઓવા ઓવા
પણ તમે ખાઈ ના ખાવાનું છે
ના, હું તો શું અત્યારે નહીં ખાતો. અમે અત્યારે તો આ શાંતિથી અમે મોડા ખાવું, હજુ સો વાગ્યા અત્યારે નહીં.
તો હું ઘણી વાર બેહું છું, બરાબર?
હમ
તો એ ખાઈ આવો અને થોડા પૈસા આઠ દસ હજાર રૂપિયાની જરૂર છે, બરાબર? તે લેતા જો ભેંસ હારું બીમાર વધારે છે, તે કદાચ હારું દવાખાનો વધારે ખર્ચો થાય ને તો કાં તો ડાક્ટર બીજો બોલાવવો પડે.
હમ હમ પણ સારું પૈસા તો ગોઠભાઈ તમે કહો છો, પણ પૈસા જોવું તો ખરા કે તાત્કાલિક ગુજામ દસ હજાર ઘેરે જોવું તો ખરા કે છો લાઈન આલું પાછું હું તમને.
હા વાત હાચી, પણ મારે ત્યાં હું બીજે શોખ મજૂરી જતો હોય તો એવું થાય કારણ મારા પાસે પૈસા હું શોખથી લાવું, બરાબર?
હમ
પણ હું મજૂરી તો છે જતો નહીં, હોય કણ આપણે ને આપણે મરસો મરસો હોય છે, એટલે પછી હું તો તને બીજો છો જવું કયો.
પણ નહીં એમ કહું છું ને કે હોય ને હા તો ફટલાઈને કહી દઉં કે લઈ જાઓ, શું વાંધો છે, પણ પડ્યા નહીં.
હા
તમે મજૂરી કરો છો પણ હજી આપણે એમાંથી કોઈ ભાડ્યું નહીં કે હું તમને હાલ દઉં, એમ કેવું છે મારું. શોધી લાઈન હાલું હું એ કયો.
જી ચાર પાંચ હજાર હોય તો.
અરે નહીં પૈસા નહીં, એટલે પૈસા નહીં.
પણ આ વખત તમારે આવી રીતના છૂટી ના પડાય યાર, ખરા માણસો તમે. મારે યાર પેલું બહેને દવાખાનું આવી તમે મને છૂટી પડાવીને તો પણ અમારે મજૂરો હોય કરવાનો હોય, બીજે શું થતા હોય અમે.
તે ગોડી કોઈ અમારે ઘેર પૈસા નહીં ભરી રાખ્યા જો શોખીન સજવા
પણ ઘેર પૈસા ના ભરી રહ્યા છે, પણ મજૂરો હોય કરતા હોય પછી તેમાં પૈસા ના આલો પછી અમારે હું દેતો મેળવાનું?
એટલે કોઈ મારે પાકી ગયો છે, મારા આ માલ પાકી ગયો છે, કોઈ હું માર્કેટમાં મંડીમાં પોકાડી આવ્યો છું, માલ ઘરમાં પૈસા ખાલી રાખ્યા છે તે તમે વાત કરો છો તારોથી પૈસા પૈસા કરી રહ્યા છો.
તાણ ઘરમાં પણ ઘરમાં ના કાઢે, પણ કોક સમય એવો આવે તો હાલવા પડે ના હાલવા, કોકના પાંજી લાવીને હાલવા પડે એવું થોડું હોય.
અરે તાત્કાલિક પેલા દાડા નહીં સો હજાર રૂપિયા, એ દાડા ત્રણ હજાર આલ્યા, પેલા પેલા હજાર રૂપિયા આલ્યા, એમ કે સો સાત હજાર રૂપિયા આલ્યા નહીં આલ્યા મેં,
પણ અમારા ઘરમાં જરૂર પડે તો ના હાલવા પડે એમ કેવું છે.
પણ હાલ નહીં શોથી લાઈન હાલવાના કે
તાણ મરસો મને કાપી લેજો પછી.
એ વાત હાસી છે કાપવાની, પણ હાલ વહ જોવું કે નહીં પૈસા જોતા ચોખ્ખું છે
અરે જો તેલ લેવા તમે તો લાવી દેજો, જેને લાવવો ને મરસો મજૂરો કરવા જેને લાવવો લાવી દેજો, મને ના બોલાવતા પાછા.
એટલે પૈસા ના લે એટલે આ કરવાનું
તાણે પછી તો પછી તેમાં પૈસા ના લો તમારે શું કરવું છે? અમારા તારે શું થવાનું?
એ નહીં રહું તાર પાકમાં તો ટેકરા અમારે નહીં કરવા હો, રૂપિયાના ટેકરા મારે નહીં કરવા.
ને મારા મારો રહું જ નહીં, ટેકરા નહીં કરવા છે, થઈ જયો મો ટેકરા વાળા છે.
તમારી બધી મને ખબર છે આખી કહાનીઓ.
તાણ બધી ખબર તાણ આલી જો કે
રવાજો કે તારા ઉગળાયા વગર ઉગળાયા વગર રવાજો અમને.
તાણ
જો જોથી ટેકરા કરવા છે પણ નાહી જવું છે,
જો તો ચોકન ટેકરા કર્યા છે, ચોકન ટેકરા કર્યા છે. આલી જે સો હજાર ઉપર આલી દીધો તો ટેકરો થઈ ગયો તમારે.
થઈ ગયા ટેકરા, બધી ખબરો છે. ના રવા તો ના રવા, ના પાડજો મોઢા ઉપર.
તાણ અરે રાતમાં બે વાગ્યા હોય ઊંધા પડી પડીને રહેતા તો પછી ના પૈસા હાલવા પડે
કહું છું ખરો નહીં તો છે લઈને આલી દઉં તાન.
નહીં છે. હા તો બોલી દેજો, મારે રહું નહીં ભાગમાં, અને મારે જે મજૂર છે ને રૂપિયા આલી દેજે.
હાર તો હેતરમાં ના પહેતો અમે આટલાથી ભૂલી જજે.
હા તે નહીં પહેવું તાણ હિતરમાં, તાણ નહીં પહેવું તાણ મોત થઈ જાય મોટી છેઠોડી.
જા જા પેલા હું ભૂલી જો પૈસા જા હેઠ.
કશો હતો નહીં, વધારે બખાડા ના કરવાનું. તો હું તો કદી હું મજૂરી માણસ છું, તમારા સો હજાર રૂપિયા જે છે ને એ હું તમને આલી જઈ.
એવું એમ તે આલી દે.
હા હું તમને આલી જઈ, તાણ હું ગમે હા ચા આલી જે કહું છું ખરા.
હારું હારું કશું હતું
તાણ પછી પછી ચો ઊંચું તો પસરાવાનું આવે છે.
થઈ જશે પૈસા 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 બધી ખબર હોશે લ્યા, બધી ખબર હોશે મને.
આલી છે તમારા સો હજાર રૂપિયા, પણ હું નહીં આવું. બધી હું ખબર રાખો તાણ વર અને ભોગવો.
ચો ચોથી કરીને આતા રહ્યા છો બધી ખબર હોશે. જો જોથી આવા પકડવાના બધા જો જો હેતરોના ધણીઓ. અને પછી છે ને હા છેલ્લા વાળું કરીને હેડ ભાઈ. આ તો સારું થયું બરોબર થયું. પેલા મારા વાળા તો મારા વાહવાળાએ કીધું હવે આવું છે નકા તો આજે દહ લઈ જોત ને કાલે દહ લઈ જોત તો કઈ પસા હાઈટમાં ગાલીને જતો રહો તારે મરસોમાં કોઈ ભાડો જ નહીં મને એવું લાગે છે. પણ ભગવાન માતાજી જે કરે બધું સારું કરું. જા ના મજૂરી કરવી હોય તો એ તો હું મારી રીતે કરી મારે જે કરી જતા રહ્યા તો તને તેલ પીવા ગયા. હા જાતે કોઈ હું મજૂરો કરું એવો નહીં અને મને કોઈ નહીં ફાવે, બધુંય ખબર પડે છે બધુંય આવડે છે. ઉપરથી મારા તાન ભાગ છૂટો છો. હા તાણ હું ઘણું એ રાખ્યું મેં એ એને ઘણું રાખ્યું પણ મને એવું ખબર કે આવો ઝેરીલો નાગ હશે. તાણ હું કશું નહીં મથવાનું નસીબમાં હશે મળશે નકર હરી હો
હાય હાય ભૂત ભૂત ભાઈ ગયો.
હો હો.
હાય હમાસર હોભરે કોક ભાજ્યો જતો રહ્યો.
અરે જતો રે આ બધા જતો રે.
હ
તમે કીધું ને એવું જ કર્યું. આ મારા પણ તો પૈસા માગ્યા.
શેવું? હા
તમે કીધું તું ટેકરો ના કરતા, અમુક હારો પૈસા નહીં ઘેર હારો બગડ્યું કારણ કે મારે તો નહીં રહું.
હા નતો કહેતો.
સમજો જ ના મારી વાત.
અમે કહેતા હોય હાસુ જ કહીએ, ખોટું ના કહીએ. તાને
તે જતા રહ્યા. હું તો કીધું કશું હતું નહીં જોતા કોઈ હું મજૂરી નહીં કરીએ કુલ્યા રાગ રાગમાં થઈ જઈએ.
તાને ટેકરો કરવા તો આયા તા રે હોય.
ટેકરો કરવા આવ્યા હતા ને ટેકરો કરીને જોત સોલીન જોત કે મન તો
તાને તારું એકલો કાઠું પડતું હોય પાછું. હો
કાઠું તમે પડક ના પડે ભાઈ. જો પૂરું તો કરવું પડશે. આમ આ ઊભું કર્યું છે ને પૂરું કરવું છે મારે ભાઈ. આ રાત દાડો પડ્યો રહું અને પૂરું કર્યું એટલે કરું, બાલ જતા રહે ચાલશે.
એ વાત સાચી, એ વાત સાચી. આમ તો એક વાત કરતો તો પણ તમે પાછા મોનો નાખા.
શેવી વાત પાછી લાયા તમારે કહો ને તમે વાત કરો.
વાત એટલે જોવો તમને કહું, આયોજન એટલે જબર આયોજન છે.
આયોજન છે કોઈ? હા
આમ તમે એકલા છે ને આ મરસોમ પહોંચી વર્ષે પહેલા તો
નહીં પોકી વાળા તો પણ રાગ કરે શું કરું કે?
બરાબર. આમ તો એને ત્રીજા ભાગે રાખ્યો હતો ને, હું ચોથા ભાગે રહું.
હા હા
મજૂરી બજૂરી બધું ટોટલી વસ્તુ હું કરે, ખાતર દવા બવા વેણવાનું ને બેણવાનું બધું આપણા મોય આવી ગયું.
હા એ વાત આવી.
તમારે તો ખાલી આ ઓય ઊભું જ રહેવાનું, ઓગળી જ કરવાની, ખર્ચો કરવો.
ખર્ચો બધો મારો, મજૂરી તમારી.
હા
તો તો લ્યો મારા તમે ઘરના છો, કોઈ ચિંતા નહીં મારે, બરાબર?
હા હા
તે આ એમના એમ આટલાથી તમે તાન વળગણ ચાલુ કરો આટલાથી, બરાબર?
હવ
તમારો ચોથો ભાગ તમારે જે જોવાય હું લાવી લે, બરાબર?
હવ હા
દવા ખાતર આ બધી મજૂરી કરજો તાન.
બસ હવે તાર શું કરવું છે? મરસો જ બેસી ગયો છું.
હવે મરસો ચાલુ થઈ ગયો,
હા આપણે તો પછી મોર મારી રીતે વેણાય દે ને આ ડ્રાઈવર છું તે ભરીને જતા રહું બે જણા ડાલા.
કશું ચિંતા નહીં, કારણ કશું કરવું નહીં તાને. આ થોડા થોડા પાળા હલાડી દો, બરાબર?
હમ એ પોણી હાલ ચાલુ કર્યું તો હાલ પારા ના હલારે તો થોડું પીવા દે ને.
અને પોણી તો હાલ ચાલુ કર્યું જ છે મેં. હા
પારા કાલ રાત છે બરોબર? અત્યારે ના હોય તો આ થોડું દવા બવા સોટવાની છે કે ખાતર નાખવું છે?
હું તો ના દવા છોટવાની છે તે સાજ છોટી દઈએ હેડો પંપને લઈને, બરાબર ને?
હા,
હું તૈયાર કરું છું હેડો.
કશો વાંધો નહીં.
હો ઓવર.
હા, પંપ છે ને હોય હાર રહેતા આવો. હા, ગમે તે પણ જોયું ઓમથી ઓમ લાકડો ગાલી ગાલીને પેઠા તો છીએ, ગમે તે પણ પૈસા બનાવવાના છે. ઓમ તો યા આવું ના કરીએ તો ભાઈ આગળ વધી જાય બધા. તાનું
થાશા થાશા ખાતર પોણી નાખીને થાશા નળસ્યો બાપરો મરી ગયો. હે, આવી દવાઓ તો સોટાય જ નહીં. એટલું સોણિયું પડતો ભરવું થાય એટલે આવડા ને આવડું થાય. આ હળદ થયા છે એમાં કોઈ શર લાયા નહીં કયો. પત્તા બત્તા શા પડી ગયો.
હાય હાય, સોણિયું ભર્યા વગર કુકડોનું ખાતર ભરો, કુકડોનું
હા, કુકડો શું આવે લ્યા? હા,
કુકડોનું ખાતર ભર્યું હોય ને, હા, આજુબાજુ ગંધ મારા તમે જોવો તો હું વાત કરો. હાય,
અને પછી પેલાનું શું થયું?
પૂરા કર્યા.
હા, એટલે પૂરા
તાણે ખબર તો છે કે જો નેનજી સોટ એ કમ્પ્લીટ સોટા
પટાઈ દીધું, પાડી દીધા.
જુદા પાડી દીધા, બે વન પાડી દીધા.
ખરું ખરું કર્યું, ખરું કર્યું.
હા, વાગે સર.
અને અને મરચાં કર્યું પછી
મરચાનું તો મોય પી ગયો ચોથા ભાગ ઈવન કાઢ્યા ને ચોથા ભાગ મને રાખ્યો, બધું કમ્પ્લીટ જ કરી દીધું છે.
એટલે પેલો કાઢ્યા ગોડાને ચોથા ભાગ તાખાઈ મજૂર પહારીને કરાવવાનું હવે બધાય. હે હા, લે તાર તો સારું કે.
આપણે તો મજૂરી હાલશી તે હાલશી કે બધો ખર્ચો હું હાલે, મારે તાનું કરવું છે. હા, બપોર કે વાયરસ અડ્યા તા એવા ભરાય એવા ભરાય બે જણો જબરજસ્ત ભરાય ને ભાજ્યાનો છૂટો પાડ્યો.
હા, ઓય ખરું કર્યું.
પણ ભાઈ આવડવું જો હો, કહેવત નહીં કોઈ બુદ્ધિની અણી તાણ પછી
આવડું તો થાય મિલકત ના ધણી. પણ ખરેખર હું કહું છું, દુઃખ તો આળું મધ્ય થાય છે ખરેખર. મિત્રો કે હું કહું, આ મિત્રો કે આ આવું ના કરાય ખરી.
આમ ખબર. જો મિત્રો, મેં કર્યું ને એવું તમે ના કરતા, કોકના પેટ ઉપર પાટું ના મારતા.
હા, પાટું ના મારતા.
તાને આ તો ખાલી વિડીયો અમે છે ને મનોરંજન માટે બનાવ્યો છે, બાકી કોઈ દારો આવું નહીં વિચારવાનું.
હા,
હા,
ચાર મરસો માટે આવું કરવાનું. હા, હું કેવું, વેસા તો લાવવાનો, ચોરી નહીં કરવાની.
તાને આ તો અમે તો ખાલી વાલજીને બે બેસ હા સોડીએ નહીં કરવાની કે આવા કોઈને હલાલાએ નહીં કરવાના.
હા, હલાળા નહીં કરવાના.
તાને કોકના પેટ ઉપર પાટું મળાય યાર.
ના મરાય, ના મરાય.
તાન તો અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો ને લોબો કરો ઠેઠ સુધી, ઠેઠ સુધી લોબો કરો.
હમ હવ શેઠ સુધી કરો, દીવ દમણ ગોવા સુધી જાય.
તે આ વિડીયો જેટલા જેટલા મરસો વાયો હોય ને એ બધા કોમેન્ટો કરજો પાછા કે અમે મરસો વાયો છે.
હે હા, હમ ફોટા નાખજો.
હા હવ લેટ.
આવડા આવડા મરસોના. આપણે મરચું આવ્યું છે એવું, આવડું મરચું થયું છે આવડું.
હા, એવડું એવડું મરચું ના થાય લ્યા, થતું હોય એવડું મરચું, આવડું મરચું થાય બહુ બહુ.
અલ્યા તે પેલો ફોન એવું આમ તો ભજ્જું બનાવે ને આવડાનું, ચાર જણા ગમે તેમ ડૂસા ભરીએ.
તાણ એ તો પેલા પેલા ભાઈ મરચાનો ભજ્જો ને ભજ્જો બનાવતો.
હા
અત્યારે તો મરચાનો ભાવ કેટલો છે, કઢી ખાવી હોય ને ભાઈ તો વિચાર કરીએ.
હા,
અત્યારે કહેવત નહીં કે પેલા સસ્તામાં સસ્તી કઢી હતી.
એ તું શું બેઠો છે?
ઓભર
હારું બગડ્યું બગડ્યું, કોક બેસી ગયું તું ઈકાન જ બેઠો
હા, પેલા સસ્તામાં સસ્તી કઢી હતી, અત્યારે કઢી ખાવી હોય ને તો એસી હજારની ભેંસ હોય ને તને કઢી ખવાય.
ગંધાય છે તું. મારે નહીં બેહવું તને. તું તો શેમ બેઠો છે યાર? લેડું કોક પાડી ગયું છે. હે.